સુરત શ્રીમતી વસુમતીબેન ઠાકોર પ્રાથમિક શાળાની વિદ્યાર્થીનીઓને AIESEC સંસ્થા આયોજિત બાલ કલાકાર કાર્યક્રમ દ્વારા વિવિધ પ્રવૃત્તિ કરાવવામાં આવી. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત આયોજિત શ્રીમતી વસુમતીબેન ઠાકોર પ્રાથમિક શાળા બસો છ્યાસીની વિદ્યાર્થીનીઓને રવિવારની રજાઓનો સદુપયોગ કરી AIESEC સંસ્થા દ્વારા રિટેલ એરેના વેસુ ખાતે બાળ કલાકાર શોધવા માટે શાળાની વિદ્યાર્થીનીઓએ વિવિધ પ્રવૃત્તિઓમાં જોતરાવવામાં આવી. બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિઓને ખીલવવાના હેતુથી સંસ્થા દ્વારા ચિત્રકામ, ડાન્સિંગ વગેરે જેવી પ્રવૃત્તિઓમાં શાળાની વિદ્યાર્થીનીઓને સામેલ કરવામાં આવી હતી. વિદ્યાર્થીનીઓએ ઉત્સાહભેર દરેક પ્રવૃત્તિમાં ભાગ લીધો હતો. સંસ્થાના વોલેન્ટિયરો વિદ્યાર્થીઓને વિવિધ પ્રવૃત્તિઓમાં ભાગ લેવડાવી તેમને સતત પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. પ્રથમ નંબર પ્રાપ્ત વિજેતાને સંસ્થા દ્વારા ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. વિદ્યાર્થીનીઓ માટે ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી. કાર્યક્રમના અંતે વિદ્યાર્થીનીઓને પોપકોર્ન આપી ફરી પધારવા આમંત્રણ આપવામાં આવ્યું હતું. શાળાથી વેસુ લાવવા અને લઈ જવા માટે બસની સુવિધા સંસ્થા દ્વારા પૂરી પાડવામાં આવી હતી. શાળાના શિક્ષિકાબેન હિનાબેન પટેલની આગેવાની હેઠળ હેતલબેન અને ભાવિકાબેનના ટીમવર્કથી એકસો ચોવીસ વિદ્યાર્થીનીઓએ આ બાળ કલાકાર કાર્યક્રમનો લાભ લીધો હતો.